રંજીતની કે દસ લીટર દૂધ આવવાનું લાગે ને આ પાટડી તો હટાવ લે. કીધું તું ને, કીધું તું ને, કીધું વાસળી જ છે.
વાસળી લગભગ. રામ રામ દાયરા ને કી દાયરા, બધો મજામાં? એકદમ મમ્મી મજામાં છે. ને વાગવા માટાને શિયાર ને હું આગળ ખાણ કરતો હતો. હું કા ઉઠ્યો આગળ ને ખાણ કરવા બાજુ ને ત્યાં ગાય ગધની ઊભી થઈને પાછી બેહે ગઈ. ગાયની છે ને વા લેલા હેઠી, ગાયની કદાચ વ્યાજીમાં આવી હોય તો હોય. ડિસ્ચાર્જ ચાલુ થયો થોડો ઘણો, બે હુઠ કરે. લોહીનો ત્રાગડો આવ્યો એટલે આમાં કંઈક પણ કદાચ તકલીફ જેવું હોય તો હોય. માતા ડેરી વાળી કરે ને હારા વ્યાઈ જાય તો સારું. ને થોડીક હારણ હોય આ જાય એટલે હાલાણી છે ને વા લેલા હેઠી, પછી ખાણ કરા. આણા તા દી રાત પેલું નોરતું હે હતમાં એ કઈ નહીં, આ ખાટલો લેવો તો ગાય ગાયની જો ખરી આવી. હા, એને આ લેલા તો એને ના ના એ ભલે ના ઓલી કોલ લઈ લે, વા લઈ લઈએ તો હતકમાં ના તડકે એ ઈઝી કાઢ નાખીએ, પણ ના વા લઈ લઈએ પીપી રેટ. હમ ખબર પડલે એ ખબર ખાંડનું છે. આને તો ખબર નહોતી, હવારે તો કેટલું સાવે ગઈ.
પેલું સ્ટેન્ડ ગોતેલો તો કાં ઘણી ઘણી ફોન પકડવો ને. હા, એ નોખો પડ્યો એ ભરેલે. હે બેસી ગયા. એ નવડી હમે કરતા. હમ કઈ કરવું નથી, એકલી વ્યાઈ દે. હા, ગોકુલમાં જઈને રાત્રે દવા સાઈડ પછી વાટલી મોડી મોડી તો વાહી જાના. એ તું કે દુવી હે? હમ.
અમે હે ને ખેસિયાની જરૂર પડે ને તો જ ખેસવાનું રાખીએ, નકર પછી ને ખેસ આપણી ગાય કે ભીં વ્યાતી હોય ને ખેસે લઈએ ને તરત એટલે ઝર પરવામાં હે ને કેવર આવે, એટલે હે ને ખેસવાનું જોર અમે ઓછું રાખીએ એની રીતે જ એની. કરતા રાતડે
આખા પર વાઘ ગવે એમ કામ આવે જો એમ કા ફોન કરતો વાર કઈ ન લાગે, આખી વ્યાઈ ગયા.
એ જાણી તો વાર લાગે. અરે ફોન કાતે અમારા તા
આખું પડે. હા,
ઓલી લગાડે ને
એની કાંઈક બાદ જાય નહીં માજામાં પડખી
એ ભલે ના હોય કામ નડે. હે વાસડો છે એનું જાણો જોવાનું મને એવું લાગે. એટલે અમારા કોઈ સ્ટેન્ડમાં હાલમાં ઉથમો કરવા લાગી.
એ જાય ગઈ જો ખીસવું ને રંજીતની કે દસ લીટર દૂધ આવવાનું લાગે ને. આ પાટલી તો હટાવ લે
આવા ખાના
કંટાળો હાય.
વાસડો છે
ના, અણહાર વાસળી છે, તમને ખબર પડે.
એનો અણહાર કે
આ પાટલી લે લે સાઈડમાં લાગ
પાટલી કામ નડે. આખું તો જો.
ગમે કે વાસળી છે.
હમ એ ખેસાન
કીધું તું ને, કીધું તું ને, કીધું વાસળી જ છે.
વાસળી લગભગ.
લાઈ કરવા લાગે એમાં કઈ એક કાઢી દે છે તો હમે કઈ
અલે પકડે
એ કામ કરે?
વાસળી આવે છે યાર.
કીધું તું ને.
કોક નહીં કોણ નહીં હા તો ગાડ દેતા પણ મારા હાથ જ પડ્યા.
એ ઈ નથી દેવો હોતક માં અટાણે પાણીમાં પીવડાવીશું.
ભાઈ એવું કામ હું ઠપકારા તો ખરી.
ભાઈ રેડી થઈ ગયું એમ?
એના જેવી જ છે.
રેડી ને?
ફાઇનલ વાસળી આવે ગઈ, મુરીતમાં વાસળી આવી. આ ગાય વાર આપણી પેલી વ્યાણી વ્યાજીમાં રેડી. મારો ફોન બગડ્યો ને તે જયેશના ફોનમાં વ્લોગ ઉતાર્યો. હવે તો ફોન ચાલુ રહે ને તો આગળ વ્લોગ ઉતાર્યો દોવાનો, નકા પછી એમ કાલે.
રેડી.
રાજુ રણિયો નિરીક્ષણ કરે ગાયનું, કાં ભાઈ કાં વાસળી આવી. રાજુભાઈ મને કે કાંઈ કે હીકરી, હું કે મારે પીવું ને પીવરાવી હતી ને સાર વાટવા જાઉં ને આનું ધ્યાન રાખવું કે સાર વાટવી. તો પછી હું કહું હું તો હીકરે જ, મારે કઈ એવી કઈ આમાં એબ નથી ને કઈ આપણે વેસવી નથી ઉપાધિ હોય. હિંગડા કાઢી નાખે. મારો પેલો વ્યાય એટલે પેટર્ન નિયમ છે કે હીકરે જ દેવાની બધી ને. હે આ એ ઝાઝાથી નહીં કાઢે, આ નોરતામાં તો લગભગ વ્યાય જશે. રણજીતભાઈ દોવા માંડ્યો ને ગાય કારક વાર ઊભી થાય ને કારક બેહે ને હજુ અડધું વ્યાજીમ પેટમાં હોય. આને તો કઈ હુરમાં આવવું કે કઈ કઈ નમરે એની ગધાની. હું ખાણ કરતો હતો ત્યાં ખરી આવ્યા સીધા ને પેશાબનો પરપટો પછી આવ્યો, પેલા સીધા ખરી આવ્યા. કાર પરપટો ફૂટે ગયો કઈ ખબર નહીં. યાર લબડ ધબડ જો બાંધી તે આપણે કઈ ઉપાધિ નહીં. એ વાં ઘુમરા લેવા હોય તોય ઉપાધિ નહીં. તું જરા કોઈને હટે નહીં. દોયા પેલા હું કેલ્શિયમ પીવડાવી દઈએ તો કેલ્શિયમ ઘટવાનો કઈ ચાન્સ ન રહે. આપણે આનો અનુભવ નથી ને કઈ થાય કરે તો પેલા આપણે પાણી આવ્યા પેલા પૂર બાંધે લેવાય. અડધી કાલે પીવે.
બે ક્રીમ નાખવાનું પાણી હતા.
કેલ્શિયમ કેલ્શિયમ આ તો લબડ ધબડ અને કઈ છે હું તો સોડે ના ખાતા બરાબર પાછી બાંધી દે. વીડિયામાં ભૂંડી લાગે છે તને. અને બેટરી નાખવાનું તારી વાત સાચી છે, બેટરી નાખવાનું પાણી જેવું છે.
હે કાંઈ થઈ
સોડે નાખે.
હમ.
પેલી ને હોય કાં ભૂંડી લાગે કાં ના સો પીસમાં મૂકવી. હો તેડવી પડી તેડવી.
વાખડી ધક્કા મારે
હમ
ગામીને એવા ન કરે.
પ્રથમ છે ને ધરતી માની દેવું પડે, પછી છે ને વાસરું. હા ફોન ફોન કર્યો
વાકુમાં પણ દેવા
કાકો તો એ તારી જાતની ભાઈ હવે પેટમાં દૂધ પડે ગયું કાકા બોલાવ એ કાકા
માં જાતા નીકળ્યા દૂધ નો સામી કે
નીકળ્યા હાલે ને આણો મત ને ધરતીમાં
ઈનું જ.
ફાટી જાય.
ઓ ભાઈ, મસર ખાઈ જાય હો. હા, ઝાડમાં પાછી વાસળી ભૂખી થાય ને તો રાતે ધવરાય છે. હા, બસ રેડી કમ્પ્લીટ. એવા હવારી નવા વ્લોગમાં મળ્યા.